અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપોના નિવૃત્ત કંડક્ટર દ્વારા હીટવેવના પગલે ડેપો ખાતે ડ્રાઈવર અને કંડક્ટર સહિતના કર્મચારીઓ અને મુસાફરોને છાસનું વિતરણ કરાયું હતું.
સમગ્ર ગુજરાતમાં સૂર્યદેવનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. પારો એકતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી વચ્ચે ધૂમી રહ્યો છે. અસહ્ય તાપ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અસહ્ય તાપને કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને આગામી દિવસોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અંકલેશ્વર એસટી વિભાગના નિવૃત્ત કંડક્ટર પ્રવીણ પરમાર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટર આ અસહ્ય ગરમીમાં સ્વસ્થ રહે તે માટે છાસનું વિતરણ કરવા વિતરણનું આયોજન કર્યું હતું. આજરોજ અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની ઉપસ્થિતિમાં અંકલેશ્વર ડેપોના ડ્રાઈવર અને કંડક્ટરોને છાસનું વિતરણ કર્યું હતું. સાથે ડેપોના તમામ કર્મચારીઓ અને ડેપોમાં ઉપસ્થિત મુસાફરોમાં પણ છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ છાસ વિતરણ પ્રસંગે ડેપોના કર્મચારીઓ અને ડ્રાઈવર અને કંડક્ટર ઉપસ્થિત રહ્યા હતા.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ સિટી ડેપો અંકલેશ્વર ખાતે હાલમાં ચાલી રહેલી હીટવેવના કારણે ડ્રાઈવર કંડક્ટરની સ્વાસ્થ્ય પર વિપરીત અસર ન પડે તે હેતુથી અમારા એસટી ડેપોના નિવૃત્ત કર્મચારી પલાકાકા તરફથી ડ્રાઈવર કંડક્ટરોને તેમજ મુસાફરોને પણ છાશનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા દ્વારા પણ ડ્રાઈવર કંડક્ટરો અને મુસાફરોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે આ એક અનેરું પગલું લેવામાં આવેલ છે.
મારું નામ પ્રવીણભાઈ ગુમાનભાઈ પરમાર. હું અંકલેશ્વર ડેપોમાંથી રિટાયર કંડક્ટર છું અને આ ગરમીને લૂ લાગે એના કારણે પેસેન્જર તેમજ અમારા એસટી સ્ટાફ માટે છાશનું વિતરણ આજે અમે કરેલ છે.